નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને ચોવીસ રૂપિયા, ઘઉં પાંચસો પંચાણુંથી છસો પચીસ, ઘઉં ટુકડા છસો બેથી છસો છાસઠ. તુવેરની વાત કરીએ તો અગિયારસો દસથી એકવીસો ને દસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી તેરસો ને એક, અડદ એક હજાર નેવુંથી સોળસો એકાણું, મગ બારસો અગિયારથી અઢારસો પાંચ, ચણા સફેદ બે હજારથી છવ્વીસો ને પચાસ, વાલદેશી અગિયારસોથી સત્તરસો નેવું, સિંગદાણા ચૌદસોથી પંદરસો ને દસ, મગફળી જાડી આઠસો એંસીથી અગિયારસો નેવું, મગફળી ઝીણી નવસો વીસથી અગિયારસો વીસ, એરંડા અગિયારસો એકસાઠથી બારસો ને ચોત્રીસ, તલી એકવીસો પચાસથી અઠાવીસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો બ્યાસી, તલકાળા ઓગણત્રીસોથી તેતાલીસો ને તેતાલીસ, લસણ ચાર હજાર ચારસો દસથી છ હજાર રૂપિયા, ધાણા ચૌદસો દસથી પંદરસો પંચોતેર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પંદર રૂપિયા, રાઈ એક હજાર ચાલીસથી તેરસો ઓગણપચાસ, મેથી એક હજાર ચાલીસથી તેરસો પચાસ, વટાણા એક હજારથી પચીસો રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો ને પચાસ. ડુંગળીની વાત કરીએ તો એકસો પચીસ રૂપિયાથી છસો ને ત્રીસ રૂપિયા, કલોંજી બત્રીસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને એક, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને પચાસ, ધાણા બારસોથી પંદરસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકસાઠથી છસો ને બાર, ઘઉં પાંચસો વીસથી છસો ચાલીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો છાસઠ, અડદ બારસોથી સોળસો એકાવન, રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી એક હજારથી બારસો એકત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો છવ્વીસ, મગ બારસોથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એક્યાસી રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.